ડારકોલી તળાવ લુણાવાડા ખાતેના આંગણવાડી કેન્દ્રમાં પ્રી-પ્રજાસત્તાક દિવસની ઉજવણી. મહીસાગરના ડારકોલી તળાવ ખાતે આવેલ આંગણવાડી કેન્દ્રમાં તાજેતરમાં પ્રી-પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં નાના બાળકો, જેમને નાનકડા સૈનિકો તરીકે ઓળખવામાં આવે છે, દેશભક્તિ અને દેશપ્રેમ દર્શાવતા વિવિધ પ્રદર્શનોથી ઉત્સાહભેર ભાગ લીધો. બાળકોએ દેશભક્તિ ગીતો અને નૃત્યો રજૂ કર્યા, જેનાથી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિની ભાવનાથી ભરાઈ ગયું. તેમના મીઠા અવાજમાં દેશભક્તિની ભાવના ગુંજી ઉઠી, જે કાર્યક્રમને યાદગાર બનાવી દીધો. ઉજવણીમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ નાનકડા ભાગ લેનારાઓમાં રાષ્ટ્રીય ગૌરવ અને જાગૃતિ લાવવાનો હતો. આ પ્રવૃત્તિઓ બાળકોને પ્રજાસત્તાક દિવસના મહત્વ અને તે દર્શાવતી મૂલ્યો વિશે શીખવવા માટે રચવામાં આવી હતી. કાર્યક્રમમાં સ્થાનિક સમુદાયના સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જેમાં માતા પિતા, શિક્ષકો અને સ્થાનિક નેતાઓનો સમાવેશ થાય છે. તેમની ભાગીદારી ઉત્સવના ભાવને વધારીને બાળકોને તેમની સાંસ્કૃતિક વારસામાં ગૌરવ લેવાની પ્રેરણા આપી. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે શ્રેષ્ઠ પ્રદર્શન માટે ઇનામો વિતરણ કરવામાં આવ્યા. આ માત્ર બાળકોને સક્રિય રીતે ભાગ લેવા માટે પ્રોત્સાહિત જ નહીં કરતું, પરંતુ તેમાં સિદ્ધિ અને આત્મવિશ્વાસની ભાવના પણ જગાવે છે. ડારકોલી તળાવ લુણાવાડા ખાતેના આંગણવાડી કેન્દ્રમાં પ્રી પ્રજાસત્તાક દિવસની ઉજવણી યુવા પેઢીમાં એકતા અને દેશભક્તિની ભાવનાનો પુરાવો છે. કાર્યક્રમે સફળતાપૂર્વક શિક્ષણ અને દેશપ્રેમના મહત્વને હાઇલાઇટ કર્યું છે, ગુજરાતના ઉજ્જવળ ભવિષ્ય માટે માર્ગદર્શક છે.